જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ક્લાસમાં આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આપની સમક્ષ એક નાનકડો ટોપિક લઈને આવ્યો છું અને એ ટોપિકનું નામ છે રાજ્યના પ્રકારો. મિત્રો, આજના ટોપિકમાં આજે આપણે રાજ્યના પ્રકારો જોવાના છે અને એમાંય ખાસ કરીને સત્તાના આધારે રાજ્યના કેટલા પ્રકાર પડે છે તે. બાકી ધર્મના આધારે રાજ્યના અલગ પ્રકાર પડતા હોય છે, આ ઉપરાંત શાસનતંત્રની દ્રષ્ટિએ પણ રાજ્યના અલગ પ્રકાર પડતા હોય છે. પરંતુ આજે આપણે સત્તાના આધારે રાજ્યના કેટલા પ્રકાર પડે એ બાબતે વાત કરીશું. કારણ કારણ કે ઘણી બધી વખત જ્યારે બંધારણનો અભ્યાસ અમે કરાવતા હોઈએ છીએ, ઓફલાઈન હોય કે ઓનલાઈન હોય, યુટ્યુબના માધ્યમથી કરાવતા હોઈએ છીએ અથવા તો અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા સવાલ કરાવતા હોઈએ, અને જ્યારે જ્યારે અમે એવા શબ્દો વાપરતા હોઈએ છીએ કે ભાઈ પ્રોટેક્ટરેટ સ્ટેટ એટલે કે સંરક્ષિત રાજ્ય, અથવા ડોમિનિયન સ્ટેટ એટલે કે અધિરાજ્ય, અથવા તો સાર્વભૌમ રાજ્ય એટલે કે સોવરેન સ્ટેટ, અથવા તો કોલોનિયલ સ્ટેટ, આ પ્રકારના શબ્દો જ્યારે અમે વાપરતા હોઈએ છીએ ત્યારે ઘણી બધી વખત એવી કન્ફ્યુઝન કે એવા સવાલો ઊભા થતા હોય છે કે સાહેબ, પ્રોટેક્ટરેટ સ્ટેટ કોને કહેવાય, અથવા કોલોનિયલ સ્ટેટ કોને કહેવાય, અથવા સોવરેન સ્ટેટ કોને કહેવાય, અથવા ડોમિનિયન સ્ટેટ કોને કહેવાય. તો મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે રાજ્યના ચાર પ્રકાર ભણવાના છે. કોલોની રાજ્ય એટલે કે કોલોનિયલ સ્ટેટ કોને કહેવાય, સંરક્ષિત રાજ્ય એટલે કે પ્રોટેક્ટરેટ સ્ટેટ કોને કહેવાય, અધિરાજ્ય એટલે કે ડોમિનિયન સ્ટેટ કોને કહેવાય અને સાર્વભૌમ રાજ્ય એટલે કે સોવરેન સ્ટેટ કોને કહેવાય. એ આજનો આપણો ટોપિક છે મિત્રો. માટે મારી વિનંતી છે કે આ વિડીયોને પૂરેપૂરા જોજો. આજે આ બાબતનો તમારો કન્સેપ્ટ સંપૂર્ણપણે ક્લિયર થવાનો છે. તો વાત કરીએ કોલોની રાજ્ય. ઓકે, કોલોની રાજ્ય જેને ઇંગ્લિશમાં આપણે એમ પણ કહી શકીએ કોલોનિયલ સ્ટેટ. તો કોલોનિયલ સ્ટેટ કોને કહેવાય? તો મિત્રો ખાસ નોંધો કે જ્યારે કોઈ એક શક્તિશાળી રાજ્ય દ્વારા જ્યારે કોઈ એક શક્તિશાળી રાજ્ય દ્વારા કોઈ નબળા રાજ્ય ઉપર સંપૂર્ણપણે કબજો જમાવી લેવામાં આવે. મિત્રો ફરીથી નોંધો, જ્યારે કોઈ એક શક્તિશાળી રાજ્ય દ્વારા જ્યારે કોઈ એક નબળા રાજ્ય ઉપર સંપૂર્ણપણે કબજો જમાવી લેવામાં આવે અને આ શક્તિશાળી રાજ્ય આ નબળા રાજ્યના આંતરિક બાબતોના પણ નિર્ણય લેતું હોય, આંતરિક બાબતોના પણ નિર્ણય લેતું હોય અને એ જ શક્તિશાળી રાજ્ય આ નબળા રાજ્યના બાહ્ય બાબતોના પણ નિર્ણય લેતું હોય. મિત્રો ખાસ નોંધો, જ્યારે એક શક્તિશાળી રાજ્ય બીજા કોઈ નબળા રાજ્ય ઉપર સંપૂર્ણપણે કબજો જમાવી લે અને આ જે નબળું રાજ્ય છે એના આંતરિક નિર્ણયો પણ આ શક્તિશાળી રાજ્ય લે છે અને આ નબળા રાજ્યના બાહ્ય નિર્ણયો પણ આ શક્તિશાળી રાજ્ય લે છે. તેથી આ જે નબળું રાજ્ય છે આ નબળા રાજ્યને આ શક્તિશાળી રાજ્યનું કોલોની તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો ઉદાહરણ સહિત જોવું હોય તો તમે એવું માની લો કે આ ભારત છે, આ જે નબળું રાજ્ય છે એ માની લો કે આપણું ભારત છે અને આ જે શક્તિશાળી રાજ્ય છે એ માની લો કે બ્રિટન છે.
ઓકે, તો અહીંયા બ્રિટન નામના એક શક્તિશાળી રાજ્યએ ભારત નામના રાજ્ય ઉપર સંપૂર્ણપણે કબજો જમાઈ લીધો અને ત્યારબાદ આ બ્રિટન નામના શક્તિશાળી રાજ્યએ ભારતના તમામ આંતરિક નિર્ણયો પણ લીધા અને ભારતના તમામ બાહ્ય નિર્ણયો પણ બ્રિટન દ્વારા લેવામાં આવતા. તેથી ભૂતકાળમાં ભારત દેશ એ બ્રિટનનું એક કોલોનિયલ સ્ટેટ હતું, ભારત એ બ્રિટનની એક કોલોની હતું. ત્યારબાદ મિત્રો બીજો મુદ્દો વાત કરીએ, સંરક્ષિત રાજ્ય કોને કહેવાય? સંરક્ષિત રાજ્ય માટે ઇંગ્લિશમાં શબ્દ વપરાય છે પ્રોટેક્ટરેટ સ્ટેટ. તો પ્રોટેક્ટરેટ સ્ટેટ કોને કહેવાય? તો જોજો મિત્રો, આનો પણ હમણાં કન્સેપ્ટ ક્લિયર થશે. તો સંરક્ષિત રાજ્ય એટલે શું? તો કે જ્યારે એક શક્તિશાળી રાજ્ય, મિત્રો ખાસ નોંધો, જ્યારે એક શક્તિશાળી રાજ્ય જ્યારે એક નબળા રાજ્યની બાહ્ય બાબતો સંભાળી લે, ધ્યાનથી જોજો, જ્યારે આ એક શક્તિશાળી રાજ્ય આ એક નબળા રાજ્યની બાહ્ય બાબતો સંભાળી લે, મતલબ કે બાહ્ય બાબતોની જવાબદારી લે, મતલબ કે એનો અર્થ એવો થયો કે આ જે આંતરિક બાબતો છે, આંતરિક બાબતોના નિર્ણય તો કે આ નબળા રાજ્ય પોતે જ લેવાના છે, પરંતુ બાહ્ય બાબતોના જે નિર્ણયો છે, બાહ્ય બાબતોના નિર્ણય એ આ શક્તિશાળી રાજ્ય લેશે. મિત્રો ખાસ નોંધો, અહીંયા જે નબળું રાજ્ય છે એ આંતરિક બાબતોના નિર્ણયો લેવા માટે સ્વતંત્ર છે, પરંતુ આ નબળા રાજ્યના બાહ્ય બાબતોના નિર્ણય આ શક્તિશાળી રાજ્ય લેશે. બાહ્ય બાબતોમાં ગણતરી કરશો તો કઈ કઈ બાબત આવે? દાખલા તરીકે એક આવશે સંરક્ષણ, બાહ્ય બાબતોમાં એક આવશે સંરક્ષણ, બીજું આવશે વિદેશ નીતિ, વિદેશ નીતિ અને ત્રીજું આવશે સંદેશા વ્યવહાર, સંદેશા વ્યવહાર. તો મિત્રો આ આ ત્રણ બાબત અહીંયા લખી છે, સંરક્ષણ છે, વિદેશ નીતિ છે અને સંદેશા વ્યવહાર છે. આ બાહ્ય બાબતો થઈ. તો બાહ્ય બાબતોના નિર્ણય કોણ લેશે? તો કે આ શક્તિશાળી રાજ્ય લેશે, પરંતુ આંતરિક બાબતોના નિર્ણય તો કોણે લેવાના છે? તો કે નબળા રાજ્યએ પોતે સ્વતંત્ર રીતે લેવાના છે. આમ આ બંને પ્રકાર વચ્ચે તફાવત શું થયો? તો ખ્યાલ અહીંયા જુઓ, અહીંયા શું થાય છે, આંતરિક અને બાહ્ય તમામ નિર્ણયો આ શક્તિશાળી રાજ્ય લે છે, જ્યારે અહીંયા કેવું થાય છે, આ શક્તિશાળી રાજ્ય માત્ર બાહ્ય બાબતોના નિર્ણય લે છે, આંતરિક બાબતોના નિર્ણય લેવા માટે જે તે નબળું રાજ્ય સ્વતંત્ર છે. મિત્રો આને જો ઉદાહરણ સહિત આપણે સમજવું હોય તો એવી રીતે સમજી શકાય. દાખલા તરીકે જ્યારે ભારત દેશ સ્વતંત્ર થયો સ્વતંત્ર થયો ત્યારે ભારત દેશના જે દેશી રજવાડાઓનું એકીકરણ થયું અને એકીકરણ વખતે તમે જાણો છો કે કેટલાક રાજ્યો ભારતમાં ભળવા તૈયાર નહોતા. દાખલા તરીકે જમ્મુ કાશ્મીર છે, દાખલા તરીકે જુનાગઢ છે, દાખલા તરીકે હૈદરાબાદ છે અને દાખલા તરીકે સિક્કિમ લઈ લો. તો આ ચાર રાજ્યો મેં તમને ગણાવ્યા, જુનાગઢ, જમ્મુ કાશ્મીર અને હૈદરાબાદ અને સિક્કિમ. આ ચાર રાજ્યો છે એના રાજા મહારાજા ભારત સાથે ભળવા તૈયાર નહોતા. ત્યારબાદ તમને ખ્યાલ છે મિત્રો કે આગળ જતા જુનાગઢને આરજી હકુમતના માધ્યમથી ભારતમાં ભેળવી દીધું, જમ્મુ કાશ્મીરને વિલય પત્રથી ભારતમાં ભેળવી દીધું, હૈદરાબાદને ઓપરેશન પોલોથી ભારતમાં ભેળવી દીધું, પરંતુ સિક્કિમને સ્વતંત્ર રહેવા દીધું. મિત્રો ખાસ નોંધો, ભારતની આઝાદી પણ ભારતનું એકમાત્ર એવું રાજ્ય, મિત્રો ખાસ નોંધો, ભારતની આઝાદી બાદ પણ ભારતનું એકમાત્ર એવું રાજ્ય કે જેમાં રાજાશાહી હતી, એ રાજ્ય હતું સિક્કિમ રાજ્ય, કે જેને આપણે ભારતમાં ભેળવું નહોતું અને સિક્કિમમાં રાજાશાહી આપણે શરૂ રહેવા દીધી. પણ સિક્કિમમાં રાજાશાહી શરૂ રહેવા દીધી, પરંતુ સિક્કિમ ભારતનું સંરક્ષિત રાજ્ય હતું. સિક્કિમ ભારતનું એક સંરક્ષિત રાજ્ય હતું. મતલબ કે સિક્કિમે ભારતને પોતાની કઈ કઈ જવાબદારી સોંપી દીધી? તો કે ભાઈ સિક્કિમના સંરક્ષણની જવાબદારી ભારત લેશે, સિક્કિમની વિદેશ નીતિ ભારત તૈયાર કરશે, સિક્કિમનું સંદેશા વ્યવહારની બાબતો પણ ભારત જોશે. આમ ભારત નામના, મિત્રો અહીંયા તમે જોઈ લો કે આ ભારત છે દાખલા તરીકે, ચલો આ ભારત છે અને દાખલા તરીકે આ છે સિક્કિમ. તો અહીંયા શું બને છે? તો કે આ ભારત નામનું આ જે શક્તિશાળી રાજ્ય છે એ આ સિક્કિમ નામનું જે નાનકડું રાજ્ય છે એની સંરક્ષણની જવાબદારી પણ ભારત લઈ લે છે, વિદેશ નીતિની જવાબદારી પણ ભારત લઈ લે છે અને સંદેશા વ્યવહારની જવાબદારી પણ ભારત લઈ લે છે. આમ બાહ્ય બાબતો તો કે ભારત નામનું શક્તિશાળી રાજ્ય સંભાળે છે, પણ સિક્કિમની જે આંતરિક બાબતો છે એના નિર્ણયો લેવા માટે સિક્કિમ નામનું રાજ્ય સ્વતંત્ર હતું. અને તેથી મિત્રો સિક્કિમ ભારતનું એક સંરક્ષિત રાજ્ય હતું, સિક્કિમ ભારતનું એક પ્રોટેક્ટરેટ સ્ટેટ હતું. અને મિત્રો આ વ્યવસ્થા ક્યાં સુધી ચલાવવામાં આવી? તો કે ઓગણીસો ને પંચોતેર સુધી. મિત્રો ઓગણીસો ને પંચોતેરમાં થયો એક છત્રીસમો બંધારણીય સુધારો. આ છત્રીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચોતેરથી સિક્કિમ રાજ્ય બન્યું ભારતનો પૂર્ણ ભાગ, સિક્કિમ રાજ્ય બન્યું ભારત સંઘનો ભાગ અને સિક્કિમનો સંરક્ષિત રાજ્યનો દરજ્જો સમાપ્ત થયો. આમ ભારત અને સિક્કિમના ઉદાહરણથી તમે સંરક્ષિત રાજ્યને ખૂબ સારી રીતે સમજી શકો છો. ત્યારબાદ વાત છે અધિરાજ્ય. અધિરાજ્ય જેને ઇંગ્લિશમાં કહેવાય ડોમિનિયન સ્ટેટ. મિત્રો આ વાત તમારે વાંચવામાં અથવા સાંભળવામાં આવી હશે. અને આ વાત ક્યારે આવી હશે? તો કે જ્યારે તમે ભારતનો ઇતિહાસ વાંચતા હશો અથવા બંધારણ ભણતા હશો ત્યારે તમને આ મુદ્દો આવ્યો હશે. અને આ મુદ્દો કેવી રીતે આવ્યો હશે? તો એવી રીતે આવ્યો હશે કે ભારત એક ડોમિનિયન રાજ્ય હતું, પાકિસ્તાન પણ એક ડોમિનિયન રાજ્ય હતું. ક્યારે? તો કે ભારતની આઝાદી બાદ. મિત્રો ભારતની આઝાદી સમયે ભારતનું વિભાજન થયું, ભારતમાંથી બે રાષ્ટ્રોનું નિર્માણ થયું, એક ભારત અને બીજું નવું રાજ્ય બન્યું પાકિસ્તાન. પણ તમે વાંચ્યું હશે કે ભારતની આઝાદી બાદ ભારત એક ડોમિનિયન રાજ્ય હતું અને પાકિસ્તાન પણ એક ડોમિનિયન રાજ્ય હતું. તો પ્રશ્ન એ છે કે ડોમિનિયન રાજ્ય કોને કહેવાય અને ડોમિનિયન રાજ્યની કઈ શરત હતી? તો જો ભારત અને પાકિસ્તાનના સંદર્ભમાં ડોમિનિયન રાજ્યને સમજવું હોય તો ડોમિનિયન રાજ્યની એક શરત હતી, એ કેવી હતી? તો દાખલા તરીકે આ એક શક્તિશાળી રાજ્ય છે, આ એક શક્તિશાળી રાજ્ય છે, આ એક નબળું રાજ્ય છે. તો આ શક્તિશાળી રાજ્ય છે એ દાખલા તરીકે બ્રિટન છે એવું માની લ્યો, અને અહીંયા જે દુર્બળ રાજ્ય છે એ એક ભારત છે એવું તમે સમજી લ્યો. તો અહીંયા કેવું બનતું, મતલબ અહીંયા એક એવી શરત હતી કે જ્યાં સુધી ભારત અને પાકિસ્તાનનું બંધારણ અમલમાં નહીં આવી જાય ત્યાં સુધી નહીં તો ભારત સાર્વભૌમ દેશ કહેવાય કે નહીં તો ભારત પૂર્ણ રાષ્ટ્ર કહેવાય. અને એવી શરત હતી કે જ્યાં સુધી ભારત અને પાકિસ્તાન બંને માટે શરતો સમાન જ હતી કે જ્યાં સુધી તમારા દેશનું બંધારણ અમલમાં નહીં આવે ત્યાં સુધી તમે બ્રિટિશ સામ્રાજ્ય હેઠળના સ્થાનિક દરજ્જો ધરાવતા રાજ્યો કહેવાશો, ત્યાં સુધી તમે બ્રિટિશ સામ્રાજ્ય હેઠળના ડોમિનિયન રાજ્ય કહેવાશો, ત્યાં સુધી તમે બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ અધિરાજ્ય કહેવાશો. અને જ્યાં સુધી તમારા દેશનું બંધારણ અમલમાં નહીં આવે ત્યાં સુધી તમારા દેશમાં બ્રિટિશ તાજનો એક પ્રતિનિધિ રાખવામાં આવશે. આ મિત્રો યાદ કરો, ભારતની આઝાદી બાદ આઝાદ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બન્યો લોર્ડ માઉન્ટ બેટન. તો મિત્રો સ્વાભાવિકપણે આવો સવાલ આપણા મનમાં થાય કે સાહેબ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જો ભારત આઝાદ થયું હતું તો આઝાદી બાદ પણ લોર્ડ માઉન્ટ બેટનની ભારતમાં નિમણૂક કરવાની જરૂર શું હતી? તો એ પ્રશ્નનો જવાબ તમને અહીંયા મળશે કે તારીખ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત આઝાદ થયું એ હકીકત છે, પરંતુ ભારત પૂર્ણ રાષ્ટ્ર નહોતું બન્યું, ભારત સાર્વભૌમ રાષ્ટ્ર નહોતું બન્યું. ભારત એ બ્રિટિશ સામ્રાજ્ય હેઠળનું એક ડોમિનિયન રાજ્ય હતું અને આ ડોમિન ડોમિનિયન રાજ્યની શરત એ હતી કે જ્યાં સુધી ભારત દેશનું બંધારણ બનીને અમલમાં નહીં આવે ત્યાં સુધી ભારત દેશની અંદર બ્રિટિશ તાજનો એક પ્રતિનિધિ રાખવામાં આવશે. આમ તારીખ સહિત વાત કરો તો મિત્રો તારીખ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત આઝાદ થયું, તો તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ દેશનું બંધારણ અમલમાં આવ્યું. ત્યાં સુધી ભારત એ બ્રિટનનું એક ડોમિનિયન રાજ્ય હતું. હા, ડોમિનિયન રાજ્ય કોને કહેવાય તો એ વાત આપણે કરી. આને વધારે સરળતાથી જો સમજવું હોય તો આવી રીતે સમજી શકાય કે જ્યારે એક શક્તિશાળી રાજ્ય બીજા નબળા રાજ્ય ઉપર એક નામ માત્રનું આધિપત્ય જાળવે. નામ માત્રનું એનો મતલબ એવો છે કે ભારત પોતાના આંતરિક નિર્ણયો પણ પોતાની રીતે લઈ શકતું. મિત્રો ખાસ નોંધો, ભારતની આઝાદી બાદ ભારતના આંતરિક નિર્ણયો પણ ભારત જ લેતું, ભારતના બાહ્ય નિર્ણયો પણ ભારત પોતે જ લેતું. મતલબ કે આ બ્રિટન દેશ ભારતની આઝાદી બાદ ભારતના આંતરિક કે ભારતના બાહ્ય નિર્ણયોમાં ખાસ દખલગીરી કરતું નહીં, પણ છતાં તમે ભારતને એક સાર્વભૌમ રાષ્ટ્ર ન કહી શકો, કારણ કારણ કે ભારત દેશનું બંધારણ હજી અમલમાં આવ્યું નહોતું. તો જ્યાં સુધી આપણા દેશનું બંધારણ અમલમાં નહોતું આવ્યું ત્યાં સુધી ભારત એ બ્રિટનનું એક અધિરાજ્ય હતું અથવા તો ડોમિનિયન સ્ટેટસ હતું કે જ્યાં જ્યાં ભારત ઉપર બ્રિટનનું નામ માત્રનું આધિપત્ય હતું એ એણે જાળવી રાખ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ સુધી.
ત્યારબાદ હવે ચોથો પ્રકાર છે રાજ્યનો, સાર્વભૌમ રાજ્ય. સાર્વભૌમ રાજ્ય અથવા ઇંગ્લિશમાં કહો તો સોવરેન સ્ટેટ. સોવરેન સ્ટેટ કોને કહેવાય? તો મિત્રો ખાસ જોજો, અહીંયા શું થશે તો કે અહીંયા દાખલા તરીકે આ એક રાજ્ય છે, માની લો કે ભારત છે. મિત્રો ભારત પણ સાર્વભૌમ રાજ્ય છે અને પાકિસ્તાન પણ હવે એક સાર્વભૌમ રાજ્ય છે. ભારત સાર્વભૌમ રાજ્ય બન્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, પાકિસ્તાન સાર્વભૌમ રાષ્ટ્ર બન્યું ત્રેવીસ માર્ચ ઓગણીસો છપ્પન. તો ભારત કયો કે પાકિસ્તાન કયો, બંને સાર્વભૌમ રાષ્ટ્ર છે. અને ભારત સાર્વભૌમ રાષ્ટ્ર છે એ શાના ઉપરથી ખબર પડશે? તો એના માટે મિત્રો તમે જાણો છો કે આપણા બંધારણની શરૂઆત થાય છે આમુખથી, અને આમુખની જે પહેલી લાઈન છે એમાં બહુ સ્પષ્ટ લખેલું છે કે અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો સંકલ્પ કરીએ છીએ. તો અહીંયા સ્પષ્ટ થાય છે આમુખમાં કે ભારત એક સાર્વભૌમ દેશ છે. તો મિત્રો ભારત સાર્વભૌમ દેશ છે એનો મતલબ એવો થયો કે આ ભારત નામનો દેશ, ધ્યાનથી જોજો મિત્રો, આ ભારત નામનો દેશ પોતાના આંતરિક નિર્ણયો પણ પોતાની રીતે લેશે અને પોતાના બાહ્ય નિર્ણયો પણ પોતાની રીતે લેશે, અને ભારતના આંતરિક નિર્ણયમાં કે ભારતના કોઈ બાહ્ય નિર્ણયની અંદર કોઈ પણ દેશ, કોઈ પણ જાતનો, કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરી શકતું નથી. તો મિત્રો ખાસ નોંધો, સાર્વભૌમ દેશ એટલે એવો દેશ કે જે દેશ પોતાના આંતરિક અને પોતાના બાહ્ય નિર્ણયો સ્વતંત્ર રીતે લઈ શકે, એમાં બીજો દેશ કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરી શકતો નથી, અથવા કોઈ દેશ કરવાની કોશિશ કરશે તો ભારત એ દેશની વાત માનવા કે એનો હસ્તક્ષેપ ચલાવી લેવા માટે બંધાયેલું નથી. કારણ કારણ કે ભારત એક સાર્વભૌમ રાષ્ટ્ર છે જેને બીજા કોઈ શક્તિશાળી રાજ્ય કે કોઈ નબળા રાજ્ય સાથે કોઈ લેવા દેવા છે નહીં. હા, વાત અલગ છે કે આંતરરાષ્ટ્રીય સંબંધોને જાળવી રાખવા માટે ભારત ઘણી વખત પોતાના કેટલાક નિર્ણયો બીજા દેશને આધીન થઈને લેતું હોય છે, પણ એ આંતરરાષ્ટ્રીય સંબંધોનો મુદ્દો છે, ઇન્ટરનેશનલ રિલેશનશિપનો મુદ્દો છે મિત્રો. બાકી ભારત એક સાર્વભૌમ દેશ છે, એની ઉપર કોઈ પણ દેશનું કોઈ પણ પ્રકારનું આધિપત્ય હવે નથી. તેથી ભારત પોતાના આંતરિક અને બાહ્ય નિર્ણયો સ્વતંત્ર રીતે લઈ શકે છે. તો જે દેશ પોતાના આંતરિક અને બાહ્ય નિર્ણયો સ્વતંત્ર રીતે લઈ શકે એવા દેશને સાર્વભૌમ દેશ કહેવાય, દાખલા તરીકે ભારત. ત્યારબાદ મિત્રો હવે તમે જો, આપણે રાજ્યોના ચાર પ્રકાર જોયા. હવેની સ્લાઇડમાં રાજ્યના ચારે ચાર પ્રકાર એક સાથે આપ્યા છે, જેથી કરીને હું તમને અહીંયા રિવિઝન કરાવવાની કોશિશ કરું છું. એક સાથે રાજ્યના ચાર પ્રકાર હું તમને અહીંયા રિપીટ કરાવી દઉં એટલે મારું એવું માનવું છે કે ચારે ચાર પ્રકાર એક સાથે યાદ રહી જશે. ચલો, પહેલું કોલોની. મિત્રો ખાસ યાદ રાખો, હવે હું તમને થોડું સ્પીડમાં રિવિઝન કરાવું છું જે ચાર પ્રકાર ભણ્યા તે. તો પહેલું કોલોની.
કોલોનીમાં મિત્રો તમે જાણો છો, એક શક્તિશાળી રાજ્ય એક નબળા રાજ્ય ઉપર સંપૂર્ણપણે આધિપત્ય જમાવી લે છે અને ત્યારબાદ આ શક્તિશાળી રાજ્ય આ નબળા રાજ્યના આંતરિક અને બાહ્ય તમામ પ્રકારના નિર્ણયો પોતે લે છે. તો અહીંયા જે નબળું રાજ્ય છે એને કહેશું આપણે કોલોની. દાખલા તરીકે ભારત એ બ્રિટનનું એક કોલોની હતું. ભારતના આંતરિક અને બાહ્ય નિર્ણયો બ્રિટન દ્વારા લેવામાં આવતા હતા. ત્યારબાદ વાત કરો સંરક્ષિત રાજ્ય. તો સંરક્ષિત રાજ્યમાં શું થાય છે? તો કે એક શક્તિશાળી રાજ્ય એક નબળા રાજ્યની બાહ્ય બાબતોની જવાબદારી સ્વીકારે છે. દાખલા તરીકે ભારત નામનું એક શક્તિશાળી રાજ્ય સિક્કિમ નામના નબળા રાજ્યની બાહ્ય બાબતોની જવાબદારી સ્વીકારે છે. દાખલા તરીકે સંરક્ષણ, દાખલા તરીકે વિદેશ નીતિ, દાખલા તરીકે સંદેશાવ્યવહાર. પણ આંતરિક બાબતોના નિર્ણય તો આ નબળું રાજ્ય પોતે જ લઈ શકે છે. દાખલા તરીકે સિક્કિમ ઓગણીસો પંચોતેર સુધી ભારતનું એક સંરક્ષિત રાજ્ય એટલે કે પ્રોટેક્ટરેટ સ્ટેટ હતું. ત્યારબાદ હવે વાત કરો અધિરાજ્ય. તો અધિરાજ્યમાં કેવું થાય છે કે એક શક્તિશાળી રાજ્ય એક નબળા રાજ્ય ઉપર પોતાનું નામ માત્રનું આધિપત્ય જાળવી રાખે છે, કે આંતરિક બાબતોમાં પણ દખલગીરી કરવાની નથી કે બાહ્ય બાબતોમાં પણ દખલગીરી કરવાની નથી, પણ એક નામ માત્રનું આધિપત્ય જાળવી રાખે છે. દાખલા તરીકે ભારતની આઝાદી બાદ ભારત એ બ્રિટનનું એક અધિરાજ્ય હતું, ડોમિનિયન હતું. જ્યાં સુધી આપણા દેશનું બંધારણ અમલમાં ન આવ્યું ત્યાં સુધી ભારત ઉપર બ્રિટનનો નામ માત્રનું આધિપત્ય જળવાયેલું હતું. અને ચોથું છે સાર્વભૌમ રાજ્ય. સાર્વભૌમ રાજ્યમાં શું થાય છે? તો કે ભાઈ દાખલા તરીકે આ ભારત નામનું એક સાર્વભૌમ રાજ્ય છે, તો એને વિશ્વના બીજા જે શક્તિશાળી રાષ્ટ્ર હોય તોય ઠીક છે કે કોઈ નબળું રાષ્ટ્ર હોય તોય ઠીક છે, એની સાથે કશું લેવા દેવા નથી, સિવાય કે આંતરરાષ્ટ્રીય સંબંધો જાળવી રાખવા માટે પોતાના કેટલાક નિર્ણયો લેતી વખતે વિશ્વની કોઈ પરિસ્થિતિને ધ્યાનમાં રાખવી પડે તો વાત આખી અલગ છે. બાકી આ બી નામનું એક સાર્વભૌમ રાજ્ય છે, દાખલા તરીકે ભારત નામનું, તો એ રાજ્ય પોતાના આંતરિક નિર્ણયો પણ પોતાની રીતે લઈ શકે છે, બાહ્ય નિર્ણયો પણ પોતાની રીતે લઈ શકે છે, અને આ રાજ્યના નિર્ણયની અંદર બીજો કોઈ પણ દેશ કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરાવી કરી શકે નહીં. અને કદાચ કોઈ દેશ હસ્તક્ષેપ કરવાની કોશિશ કરશે તો ભારત એને માનવા માટે બંધાયેલું નથી અથવા ભારત આ હસ્તક્ષેપ જરા પણ ચલાવી લેશે નહીં. તો આવા રાજ્યને કહેવાય સાર્વભૌમ રાજ્ય. ભારત એક સાર્વભૌમ રાજ્ય છે. ચલો તો મિત્રો, આજે મેં આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમારો એક ફંડા ક્લિયર કરવાની કોશિશ કરી છે કે સત્તાના આધારે રાજ્યના કેટલા પ્રકાર પડે છે? ચાર: Colonial state, protectorate state, dominion state અને સોવરેન સ્ટેટ. મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયો લેક્ચરના માધ્યમથી હું તમને આ રાજ્યના ચાર પ્રકાર સમજાવવામાં સફળ થયો હશ. મિત્ર, બીજું કે હજી ધર્મના આધારે રાજ્યોના પ્રકાર પડે છે, શાસન તંત્રના આધારે પણ રાજ્યના પ્રકાર પડે છે. જો મિત્રો તમને એ જાણવામાં વધારે રસ હોય તો ખાસ તમને વિનંતી છે કે આ બાબત તમે એક કોમેન્ટ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો ભવિષ્યમાં જ્યારે ત્યારે અનુકૂળતા રહેશે ત્યારે ધર્મના આધારે રાજ્યના પ્રકાર પણ સમજાવી દઈશ, શાસનતંત્રના આધારે પણ રાજ્યના પ્રકાર હું સમજાવી દઈશ મિત્રો. અને બીજું ખાસ એ કે જો આ વિડીયોના માધ્યમથી ખરેખર તમારો ફંડા ક્લિયર થયો હોય અને જો તમને એવું લાગતું હોય કે આ વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આ લિંકને શેર કરો અને તમારી જ જેવા બીજા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને તમે પહોંચાડો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભૂતકાળની અંદર ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં બધા સ્ટેટ્સમાંથી પસાર થયેલો છે. જોઈ લો મિત્રો, ભારત ભૂતકાળમાં કોલોની પણ હતું, ભારત ભૂતકાળમાં ડોમિનિયન સ્ટેટ પણ હતું અને ભારત વર્તમાનમાં સોવરેન સ્ટેટ છે. તો આ તમને શીખવા મળ્યું છે, આ તમને જાણવા મળ્યું છે મિત્રો. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ઉપયોગી બન્યો હશે. મિત્રો, મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.